ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને શુક્રવારે રીયૂઝેબલ લોન્ચ વ્હીકલનું સફળ લેન્ડિંગ કર્યું હતું. આ સ્વદેશી સ્પેસ શટલનું નામ પુષ્પક રાખવામાં આવ્યું છે. તેને કર્ણાટકના ચિત્રદુર્ગમાં એરોનોટિકલ ટેસ્ટ રેન્જ ખાતે હેલિકોપ્ટર દ્વારા 4.5 કિલોમીટરની ઊંચાઈ ઉઠાવવામાં આવ્યું હતું અને રનવે પર ઓટોનોમસ લેન્ડિંગ માટે છોડવામાં આવ્યું હતું. ઇસરોએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને આ અંગે માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે પુષ્પકની સફળ લેન્ડિંગ 7 વાગીને 10 મિનિટ પર થઈ છે. તો આ પહેલા આરએલવીના લેન્ડિંગ પ્રયોગો 2016 અને 2023માં કરવામાં આવ્યા. તો આ વખતે પુષ્પક વિમાન અગાઉના આરએલવી ટીડી કરતા લગભગ 1.6 ગણું મોટું છે. મહત્વનું છે કે પુષ્પક વિમાન આરએલવી ટીડી કરતા વધુ વજનનો સામનો કરી શકે છે. ઇસરોનું કહેવું છે કે આ ટેકનોલોજીથી રોકેટ લોન્ચિંગ હવે પહેલા કરતા સસ્તું થઈ જશે. હવે અવકાશમાં સાધનો પહોંચાડવાના ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.